ધારીના ગોપાલ ગ્રામમાં મોડી રાત્રે જૂનવાણી મકાન ધરાશાયી થયું. જૂનું મકાન ધરાશાયી થતાં વૃદ્ધ મકાન માલિક કાટમાળમાં ફસાયા. સ્થાનિક ગ્રામજનો દ્વારા વૃદ્ધ ધીરુભાઈ જેઠવાને કાટમાળમાંથી બહાર કઢાયા. એકસો આઠ મારફત સારવાર અર્થે લઈ જવામાં આવ્યા હતા. ઘટનાની જાણ થતાં તંત્રની ટીમ ઘટના સ્થળે પહોંચી. ઈજાગ્રસ્ત ધીરુભાઈને સારવાર અર્થે લઈ જતા હતા તે દરમિયાન નીપજ્યું મોત.
આજે ધારી તાલુકાના ગોપાલ ગ્રામની અંદર એક જૂનવાણી મકાન અચાનક જ ધરાશય થતાં મકાનમાં એક વૃદ્ધ જે એકલા જીવન ગાળતા હતા, ધીરુભાઈ જેઠવા, એ મકાન ધરાશય થતાં અંદર દટાઈ ગયેલ અને ચારે બાજુ અફડાતફડી મચી જતા સરકાર સરપંચ શ્રી હરેશભાઈ વાળાને જાણ થતાં તાત્કાલિક દોડી આવી ગામ લોકોની મદદથી પીડિત ધીરુભાઈ જેઠવાને કાટમાળ આઘો ખસેડીને કાઢવામાં આવ્યા. જે લોહી લુહાણ હાલતમાં હતા તેમને તાત્કાલિક એકસો આઠને જાણ કરી સારવાર અર્થે હોસ્પિટલમાં મોકલવામાં આવ્યા છે. આ મકાન મોડી રાત્રે આજે ધરાશય થયું હતું અને જર્જરિત મકાન હતું.